તડકો ભાઈ પડે જબરજસ્ત. સારું કર્યું વહેલા ગયો તો જે ચારા પાળીઓ બધું થઈ ગયું. શું કરે છે?
પાણી ભરું.
લાય લાય લોટો પેલા હે. અરે ભગવાન, ઓહો ગરમી મારી બેટી છે ભાઈ હો, ભાદરવો છે કાં તો હરાજ. લે ચા પીવો હે રકબી?
ચા મિલવાનું તો ના પાડી.
તાર મમ્મી ના પાડે છે?
તો તાણે હું કરું?
કેમ લ્યા લ્યા તારા ક્ષેત્રમાં ચા નાસ્તો આવ્યો નહીં, ચા કેમ નહીં મળતી ચા? લે ચા મિલતી એક રકબી?
નહીં મેલું જા.
કેમ
આ પેલો ગેસનો બાટલો લેતા ગઈ.
પા હેતરો પડ્યો, લાકડો પડ્યો છે ને કેમ આમ ગોળા કાઢી રહ્યા છો?
એના બધા આવી જશે તો શું લાગુ અમારા છોકરા લાગુ.
પણ તડકે તપાડવા તા કે વહી ગયો તો
તમે જે પેલા ગેસનો બાટલો લેતા આવજો.
ગેસનો બાટલો તમે પેલા પૈસા 2000 રૂપિયા આલ્યા નહીં, મારો શું આલશે જો મને?
તમે બાટલો લેતા હતા બધું
ઓ સાહેબ, આ તો બે ફર્યા છે. એ ચાર રકમી મેલો હાડો, હું બાટલાનું કોઈ કરું છું.
કશું મેળવું નહીં, તમે જતા રહેજો તાર.
આ તો ભાઈ કયું રૂપ ધારણ કર્યું છે, આમ કેમ આટલું બધું બોલી રહ્યા છો?
તમે જતા રહેજો તાર, મારું મગજ નાખો.
હારો કે બી ચા મેલો હાડો, આમ ઢાઢો થયો પર થોડોક ઢાઢો થયો પર.
મેલું છું.
આ હું બાટલો કોઈ કરું છું હવે, લેવા તો મારું શું આવવું પડશે હવે. હું કોક હવે પૈસા બાપા કરીને બાટલો લાવ્યો. હવે આ તો રોજ રોજ તો મારા ગાડીઓ કેટલી ખાવાની, આ કેટલા તો ગુગડી ગુગડી બોલી રહ્યા છે.
હોતે બાટલો લઈ લેજો.
એ જાઉં છું, કોણમાં ઢાક પડે છે.
હારું.
ઓહ તમારું ભલું થાય, હું હાલ તમને બાટલો લઈ આલું છું. ચાલ આવો રકમી ભાઈ. ચા છોક નહીં, કેટલી વાર છે?
આયો.
મેલ્યો જ ખરી કોક આમ તારો મમ્મી આમ પાછો ઉધળી ઉધળી બોલે, પાછો આમ દયાળુ છે, પાછો મને બહુ હાસવી છે.
સાચી વાત હો.
અલા હું રકબી ચા પીવું તો આળા પીવું છું, તો આળું લેતા કે?
લ્યો.
હા લે બીજો સુલા મેલ કોઈ મેં કોઈ વળી આ તો રસ્તા પર રસ કોક વળી આવતું જાતું પીવે.
હારું.
તાર મમ્મીને ચા પાજે તો રે થોડી ઉતરી જાય કે બાટલા લેવા હું જાઉં છું હવે.
એ હારું.
ત્યાં ખોડ ઓછી નાખી તો થઈ રહ્યો છે શું?
વાત સાચી છે, સોમાહાના હેદરા હવે ગયા છે મારે બધું હવે આટા. એ વાભળ્યું, હું બાટલો લેવા જઉં છું, રોટલા બીજા ઘડીને તૈયાર રાખો.
બાટલો લેતા આવજો, ભૂસે ઠોકો.
કેમ કોઈ કાકા પાછું કરીને ઘણો કે એક બે રોટલા?
એ બાટલો લેતા આવજો, હું ભરી રાખવાનો હતો.
હારું, બાટલો લેવા જઉં છું હું. અને થોડુંક ટાઢું પાણી પી લો ને એ ઉતરી જાય.
ક્યાંનો લે ફોન આવ્યો છે? લે, આ તો પેલાનો લાગે છે. ઉપાડો. હલો,
હા જલાજી,
હા બોલો બોલો.
અલે યાર પેલા 2000નું કોક કરો કે યાર.
લ્યા 2000 યાર, પણ યાર પેલા ભાઈને મેં યાર તમારા લઈ જશે ને હીરો હાલતો નહીં, શું કરવાનું? હું તો બાટલો લાવ્યો રહ્યો એનો.
અલ્યા ભાઈ તમારે કેવી સાચી વાત છે, પણ મેં તો તમને આલ્યા કે યાર મારે ભાઈને હું લેવા દેવા યાર.
એટલે વાત સાચી, તમારે લેવા દેવા નહીં, પણ મારા હાલ ફાણ યાર પૈસા નહીં, શું કરવાનું કહો?
તમારા જોડે બરોબર છે, ગમે તે તમે એ ભાઈને મોહલું કાઢો, મારે તો તમે વ્યવહારના ખોટા જ નીકળ્યા કેવો ને યાર.
એટલે યાર મારા ફાણ પૈસા નહીં ને, હવે કોક કરીને હું ભરું હડો, તમે ચિંતા ના કરો ભાઈ.
યાર મારે આખા ભાવ કરી આલો, મારે યાર પેલું હપ્તો ભરવાનો પડ્યો યાર, શું કરવાનું પછી?
હા હા હા, તમારે તો હું ભરી કાઢ્યો, ચિંતા ના કરો, હપ્તો હું ભરી કાઢ્યો બસ તમારો.
હા બરાબર યાર, પણ કેટલો ટાઈમ છે તમે એ તો થોડી શરમ તમને આપી જુઓ.
હા હા, 2-3 દાડા હું ગમે તે કરીને ભરી આલું. હા
હાર જેમ બને એમ જલ્દી કરો યાર, મારે ખાસ જરૂર છે પછી.
એ હારું.
હારો.
તો આ એ ફોન ફોન કરતા છે ને પેલો એ
બાટલો લેવા જવું પણ હવે મારે ઘેર હોય તાણે કે ઘેર તો દેખાય છે. લે જલાજી, ઓ જલાજી,
શું છે?
એટલે હું શું ભાઈ
હા હો, બે આવો.
કેમ છો કો?
શાંતિ છે.
કેમ કોઈ ઉજાગરો બીજો હતો કે શું?
ના ના, આજે યાર નોકરી પર રજા હતી તો બસ ઊંઘ્યો હતો આજે.
હે, નોકરી ગયા હતા?
હા ના નહીં જો, આજ રજા આપી હતો એટલે કીધું ઊંઘવા જ હતા.
હે, રજા છે? સારું સારું.
ચમ આયા તમે?
એટલે હવે કીધું આટલા આવ્યો છો જભેન ભેળો થતો તું. એટલે આટલા આવ્યો તો આ ભાઈ આવ્યો તો કીધું ભેળો થતો તું.
ના ના સારું, હું તો વળી તમને જોઈને વળી રાજી થયો.
હે,
તમે વળી કીધું પેલા બાટલો છોડાવવા આવ્યા, કીધું પૈસા કોઈક હાલે તો મારે યાર પેલાનો ફોન આવ્યો તો હાલ જ યાર કોક
એટલે આ વાત સાચી છે, પૈસા હવે મારા જમે થઈ ગયા છે જે હવે તો પોકાડી દઉં છું. પણ તમે
તારા અમારે તમે ના મનાતું હોય તો જો ખાલી આ દો, આ દો પણ એમ નહીં યાર, આ દો હાલ જ યાર વાત કરી તું અમે યાર, હાલ જ ફોન આવ્યો તો કહો.
એટલે ભાઈ મને ખબર છે, આ તો જેને લીધા હોય ને ખબર પડે ભાઈ. હા, એટલે ભાઈ મને ખબર છે, આ તો જેને ખબર.
એટલે મને કેટલું બોલ્યા યાર ફોન મૂકો યાર કહો.
એટલે વાત સાચી છે, પણ એમ કરો કે તાણે હું કાલને પમદાડે તમે પૈસા આલી દઉં. હવે તો આવી જ જવાના પમદાડે મારે.
પણ મારે યાર મેં નહીં મેળ ખાતો યાર, શું કરવાનું કહો?
ના ના, પમદાડે તો તમને ઠેઠ ઘેર આ ઊંઝા હશે ને આવી રીતના જગાડીને પૈસા આલી દો. લ્યો પૈસા પકડો.
ના એટલે પણ તમે છો યાર, વાત સાચી, પણ તમે આ તો કેટલા મહિના છે યાર કહો પૈસા.
આપણે યાર ફેરવાર કે લેવાના છે એમ કોઈ પેલું નહીં કરવાનું. અને હું શું કહેતો હતો, પેલો બાટલો આલો કે યાર?
ના યાર, બાટલો હું યાર શીરી કાઢું નહીં, પૈસા નહીં આલ્યા યાર.
એટલે આલી દે યાર પૈસા, આલી દે યાર બાટલો. એટલે યાર આ તો તઈ દાડાથી ઘેર એટલે ઘેર હોય ને બૈરું ગાયલું કાઢે છે ઘેર.
ના ના યાર, ના નહીં ના ના યાર, મારે પણ યાર મારે નહીં મેળ ખાય.
એટલે ભાઈ થાય અલ્યા હું આલી દઉં પૈસા.
તમે યાર 3 વખત મને ટલ્લાયો, 3 વખત તમે હવે મારે શીરી મજા આવી.
એટલે હલા તમને આ ઊંઝા છે ને અમે આમ બૈડો થેપડીને તમને પૈસા આલી જાય. ભલા આદમી શું કહો આમ કરો તમે? કહો.
ના ના, તમે તાર પૈસા આલજો ને બાટલો લઈ જાય.
એટલે ભાઈ આલી જાય તમે ભલા આદમી, હું આમ ઉઠાડીને પૈસા આલી દે વેલા.
નક્કી કહો છો ને કે હલાર તો બીજું કોક લઈ જાય હો, હું તમને કહું છું.
ના નક્કી નક્કી યાર. અરે યાર તમે તાર જે તમને એક બે પણ આ બાટલો આલો તો હારો યાર તમે.
હેલાર તો હેલાર હેલાર આલું છું તો બીજી વખત નહીં, અને કઈ જે લાયો નહીં આલ્યું નહીં વેચી માર્યો.
ના ના, અરે તમે તાર આજે હુઈ જ જો, તમારે એમ કે ગુંજામાં જ પડ્યા છે.
હા રોડ હું આલું.
યાર બાટલો તો આલો તમે એકદમ, તમને ખબર પડે. એલાર તો આવો અહીંયા ઝોપામાં તમને હેઠા પાડવા અને કેવા પડ્યા ઘરમાં બાટલા વસોડી જાય છે, બાજરીની બોરી વળગી છે. આવો વારું એલાર તમારે વલા કાઢું એલાર
આ તેના તમારે લાયો તમને એમને પડ્યો જ છે.
ભરાઈ દેવો તો ને.
હું તો લે શું ભરાવા મૂક્યું તમે લેવા આવશો એટલે ભરાયો જ ના. મેં કીધું પૈસા આવી જાય લઈ જાય, લેવા આવશે પૈસા આવી.
અને કોક આલો તો ઓછું પેલું મોચેલું કરે એવું.
મોચેલું કરે એવું તો આ લઈ દો, લઈ દો, પકડાઈ દેજો.
અરે એટલે ભાઈ પૈસા ના મોચેલું તમારું હેલર છે ને દૂધે ધોઈ નાખી દેવું.
સારું સારું, અને હવે ભૂલ ના થાય પાછા.
અરે ના થાય ભલા આદમી.
હું કેટલો હાસ્યો બાટલા તમારો કોઈ થવા નહીં દીધું, જો ભોભાઈ પડ્યો છે.
ના ના ભાઈ, આ તો તમે તો આજ મારી આબરૂ હાસવી છે લ્યા ભાઈ, હું તમને હાસવે હોય તો દેખ ઉપડાવો તાર બાળો પકડો. એ આવજો હા,
એ સારું
અને તમે ચિંતા ના કરતા હા.
સારું હો, પણ ટાઈમસર પહોંચાડી દેજો.
એ હારું.
એ સારું.
બાટલામાં તો થાચી ગયો. ત્યાં ઉંદરડીને ઊંધો પડ્યો, તો ઢેસણે સોલાઈ ગયો. લ્યો કેવા બેઠા તો છે કે સાડી આ બાટલો બાટલો કે તારી મમ્મી ને લે બાટલો અને ભીડે હળગાય ને કઈ રોટલા લોટો ખલાય.
તો બેહું જ ન તાણું કરું તાણી.
બાટલો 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 તારને વાટની બાટલો બાટલો કરી દીધું ગામમાં, મારી ઇજ્જત નહીં એમ.
લ્યો હળો ખાવા.
ખાવા થઈ ગયું છે?
હો.
લ્યો હળો ના, ભૂખ લાગી છે.